નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 2માં. મિત્રો, હું અત્યારે ભાગ 2 શૂટ કરી રહ્યો છું. ભાગ 1 આપણે મિત્રો પિલર નંબર 44થી ચાલુ થયું હતું, ત્યાંથી મિત્રો પિલર નંબર 21 સુધી ભાગ 1 બનાવેલો છે. મિત્રો, અત્યારે આમાં મેં ભાગ 2 બનાવેલો છે જો. અને મિત્રો, આપણે નકરા ધાણાના ભાવ વધારે શૂટ કરેલા છે. મિત્રો, આ ભાગ 2માં આપણે વધારે ધાણાના ભાવ જાણીશું કે ધાણાના ભાવ કેવા રહે છે. અને મિત્રો, ધાણીના ભાવ તો આપણે ભાગ 1માં જોઈ લીધા, તેમાં ધાણાના ભાવ છે સાથે પણ ઓછા હશે મિત્રો. ધાણાના વકલ એ સાઈડ ઓછા હતા મિત્રો, વધારે ધાણીના વકલ હતા. અને મિત્રો, આમાં ધાણાના વકલ વધારે આવેલા છે, ધાણીના વકલ છે મિત્રો. એટલે આપણે જાણી લઈએ કે ધાણાના ભાવ કેવા છે મિત્રો. આગળ વિડીયોમાં જાજા ધાણાના ભાવ જાણશું મિત્રો. ધાણાના ભાવ સારા જ છે મિત્રો, 2000 પ્લસ ધાણાના ભાવ જોવા મળી રહ્યા છે સુપર ક્વોલિટીમાં. અને મિત્રો, ધાણીના ભાવ તો ટકેલા જ છે મિત્રો, બજાર તો સારું જ છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો પ્રોપર ધાણાના ભાવ જોવા માટે. મિત્રો, મેં બહુ જાજા ધાણાના ભાવ શૂટ કરેલા છે આમાં આ વિડીયોમાં.
1950, 2050, આ 2001માં દુકાન
2001 ધાણા છે મિત્રો, 2001 ભાવ થયો છે. સુપર કલરવાળા ધાણા, સુપર સૂકા, 2001 ભાવ થયો છે. કલરમાં કાંઈ નો ઘટે, ક્વોલિટીમાં કાંઈ નો ઘટે. 2001, મસ્ત ધાણા હો મિત્રો, સુપર સૂકા.
1800 રૂપિયા, 1800, 1850, 1950, 2000, 2050, 2150, 2250, 2300. હલો કાકા, હવે આ 2251માં નામ બોલ ભાઈ.
2251 ધાણી છે મિત્રો, 2251 ભાવ થયો છે. આ સૂકામાં સારી છે, સિંગલ પેરોટ કલરમાં 2251.
1651 જગદંબા કરે, 1651 જગદંબા.
1651 ધાણા છે મિત્રો, કચ્ચા ધાણા છે. 1651, સૂકામાં સારા, 1651.
1650, 1650, 7500, 1700 ગયા, 25, 50, 1726માં જગદંબા કરે.
1726 ધાણા છે, 1726 ભાવ થયો છે. સુપર ધાણા છે, 1726, મસ્ત ક્વોલિટીના ધાણા, સૂકામાં સારા, સિંગલ પેરોટ કલરમાં. 2751 સુપર કલરવાળી ધાણી છે, 2751, ડબલ પેરોટ કલરમાં દેખાય છે મિત્રો, 2751.
ઝીણેરી સારી ઝીણેરી. 2500. હવે ધ્યાન પડે કોઈનું? 25, 50, 2600, 50, 2700, 50, 2800, 50, 2900, 2851માં સૂર્ય દેવતા 2851માં સૂર્ય.
2851 ધાણી છે, સુપર સૂકી છે. 2851, સુપર ચોખાઈમાં ડબલ પેરોટ કલરમાં છે. 2851, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 2851. 1221 ધાણા છે, ફૂલ હવા સાથે 1221, મીડિયમ કલરમાં, ઈગલ પ્લસ કલર છે, 1221.
બાર એકવીસ બોલા, આ જલ્દી કર. બાર એકવીસ, ભાઈ, હું ઉપર કેટલી બાર જોઉં? 1221માં લઈ જગદંબા.
1221 ધાણા છે, હવા સાથે, ઈગલ પ્લસ કલરમાં છે. 1221 નવા ધાણા.
મારા ચાર નંબર ભૂપતલાલ.
1200 પૂરા મિત્રો, 1200 થયા છે. ધાણી છે મિત્રો, ફૂલ હવા સાથે. 1601 ધાણા છે, મીડિયમ કલરમાં છે, ઈગલ પ્લસ કલર છે. 1601, સુકામાં સારા.